ચાલુ વરસાદમાં હું નીંદુ છું. જો અત્યારમાં છાંટા તો શરૂ થઈ ગયા છે જેવા તેવા, જોઈ લો અત્યારમાં આવી ગયા છે. અને આ બાજુ વરસાદ કંઈ વરહે છે ભાઈ. મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે ખેરાના મારા ઘરે ઘરે મરચી રોપ લેવા, જોઈ લો ભાઈ. અમે મિત્રો, સ્વાગત બધાને મળી એક નવા વિડીયોમાં. તો મિત્રો, શીરની ઉકીને આવી ગયા છીએ દાદા લઈને. આજે આપણે જોઈ લો નીંદવા માટે સવાર સવારમાં હવે કીધું નીંદવાનું શરૂ કરી દેવી, નકર જો ખડ કેટલું ઉગી ગયું છે. આ હું તને મગમાં નીંદું, કીધું મગ નહીં દેખાવ દે. અને જો અત્યારમાં વરસાદના છાંટા તો કોક કોક પડે છે અને વાદળા એવા છે કે આવી જાય એવા તે, પણ આપણે તો નીંદ વહી ગઈ દાંતડી લઈને. કીધું આજ નીંદવાનું શરૂ કરી દે, નકર પછી પૂરું નહીં પડી રહે, મગ બતાશે નહીં. એટલે જો નીંદ આવી ગયો ને એટલું તો નીંદી નાખ્યો સાહ હતો, જોઈ લો. ચાલો જલ્દી મંડવી નીંદવા, વરસાદ આવી પહેલાં. જોઈ લો ભાઈ, ચાલુ વરસાદમાં હું નીંદુ છું. જો અત્યારમાં છાંટા તો શરૂ થઈ ગયા છે જેવા તેવા, જોઈ લો અત્યારમાં આવી ગયા છે. અને આ બાજુ વરસાદ કંઈ વરહે છે ભાઈ, એક નંબર અહીંથી નજીક જ દેખાય, એક નંબર વરહે છે. અને આ બાજુ હાલ્યો આવે એવું લાગે છે મને થોડો થોડો. તો આપણે એક સા જોઈ લો નીંદી નાખ્યો છે, નીંદવો આટલો બાકી રહ્યો એટલે એક સા નીંદાઈ ગયો છે, એટલે આપણો વાંધો નથી. હવે ભલે આવે, જો કે આવશે તો ખડ જ થશે, પણ ભલે આવે તો બીજું શું, હવે આપણે કંઈ ના તો ન પાડે કે ના પાડે તો આવે તે તો આપણું માને નહીં ભાઈ. એક સા નીંદી નીકળે ઘરે, કારણ કે વરસાદ હવે બધા મીંડ્યો છે કે તારે એવું નીંદું નથી કે ઘરે આવ્યો, એટલે હું છે ને ઘરે જ ગયો જાઉં. તો ફાઇન જો મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે ખેરાના મારા ઘરે ઘરે મરચી રોપ લેવા. જોઈ લો ભાઈ, અહીંયા તો ડુંગર બુંગર ને એકદમ મજો મજો આવે એવું છે. ડુંગર એકવાર જો તમે લીલોતરી બિલોતરી ને અહીંયા છે ભાઈ, મજો આવે ભાઈ. ગામમાં ગયા હતા હું અને નિલેશભાઈ ચાર્જિંગ કરવા, મોબાઈલમાં ચાર્જિંગ લાઇટ આવી નથી એટલે બે અલગ અલગ ગાડી લઈને જોઈએ, એને લીધી ખોલની ગો ને આપણે પછી જઈ રહ્યા છીએ ઘરે અત્યારે પાછા.